અંજારના મોટી નાગલપર ગામે માનવતાને શરમાવે તેવી સાવકા પિતા દ્વારા આચરાયેલી ઘટના સામે આવી કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના મોટી નાગલપર ગામે માનવતાને શરમાવે તેવી એક માનવતાને શર્મશાર કરતી ઘટના સામે આવી છે સાવકા પિતાએ પોતાના બે વર્ષના પુત્ર સાથે સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્ય આચર્યું હોવાનું બહાર આવતા ગ્રામ્ય વિસ્તારોમાં ચકચાર મચી ગઈ છે પ્રાપ્ત વિગતો મુજબ આરોપીએ પોતાના બે વર્ષના સાવકા પુત્રને ફરવા લઈ જવાનું બહાનો આપીને ઘરેથી બહાર લઈ ગયો હતો ત્યારબાદ બાળક સાથે હવસ સંતોષવા જેવું નરાધમી કૃત્ય કર્યું હતું ગંભીર રીતે ઘાયલ થયેલ બાળકને તાત્કાલિક અંજાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં હાલ તેની સારવાર ચાલુ છે પ્રાથમિક મળતી માહિતી અનુસાર આરોપીએ બે વર્ષ અગાઉ એક મહિલા સાથે લગ્ન કર્યા હતા મહિલા અગાઉના લગ્નથી બે સંતાનો સાથે રહેતી હતી તાજેતરમાં મહિલા ગર્ભવતી થતાં તેણીએ પતિની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હતો આ બાબતનું મંદુખ રાખીને આરોપીએ બાળક પર હીન કૃત્ય આચર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે અંજાર પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આરોપીને ઝડપી લીધો છે પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે આ ઘટના માત્ર અંજારજી નહીં પરંતુ સમગ્ર કચ્છમાં માનવતા માટે કાળા દાગ સમાન ગણાય છે સમાજમાં આવા તત્વો સામે કડક કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી ઉઠી રહી છે અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી અંજાર દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ આઈટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઈડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો